ભારત-પાકિસ્તાન તણાવ ઘટાડવા માટે રાજનૈતિક પ્રયાસો તેજ, વ્હાઇટ હાઉસમાં યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખીને વ્હાઇટ હાઉસની પ્રેસ સચિવ કેરોલિન લીવેટે જણાવ્યું કે આ મુદ્દામાં વિદેશ મંત્રી અને હવે અમારા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર માર્કો રૂબિયો પણ સામેલ છે. રાષ્ટ્રપતિએ વ્યક્ત કર્યું કે તેઓ ઈચ્છે છે કે આ તણાવ ઝડપથી ઘટે. તેઓ સમજે છે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પના ઓવલ ઓફિસમાં આવ્યાથી ઘણા પહેલાથી આ બંને દેશ દશકાઓથી એકબીજાના સાથે મતભેદમાં રહ્યા છે. તેમ છતાં તેમના બંને દેશોના નેતાઓ સાથે મારા સંબંધ છે. વિદેશ મંત્રી માર્કો રૂબિયો અને બંને દેશોના નેતાઓ સાથે સતત સંપર્કમાં છે અને આ સંબંધ સંઘર્ષને સમાપ્ત કરવાની કોશિશ કરી રહ્યા છે. માર્કો રૂબિયો, જે હવે યુએસના વિદેશ મંત્રી છે, તેમણે અગાઉ United States India Defense Cooperation Act રજૂ કર્યો હતો, જે ભારતને જાપાન, ઇઝરાયલ અને નાટો સભ્યો જેવી મૈત્રીપૂર્ણ સ્થિતિ આપવાનું સૂચવે છે. આ બિલમાં પાકિસ્તાનને આતંકવાદ જવાબદાર ઠેરવીને તેને સુરક્ષા સહાયતા ન આપવાની પણ ભલામણ કરવામાં આવી છે. માર્કો રૂબિયોએ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડવા માટે બંને દેશોના નેતાઓ સાથે સતત સંપર્કમાં રહેવાની ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે અમે બંને દેશોના નેતાઓ સાથે સતત સંપર્કમાં છીએ અને આ તણાવને ઘટાડવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છીએ. આ નિવેદનો અને પગલાઓથી સ્પષ્ટ થાય છે કે યુએસ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડવા માટે સક્રિય ભૂમિકા ભજવી રહ્યો છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમના પ્રશાસનના નેતાઓ બંને દેશોના નેતાઓ સાથે સારા સંબંધો ધરાવે છે અને આ તણાવને શાંતિપૂર્ણ રીતે સમાપ્ત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
Uh, can you give us an update on U S efforts to mediate or um, have an impact on the conflict between India and Pakistan?
Sure, I absolutely can. This is something that the Secretary of State and, of course, now our National Security Advisor as well, Marco Rubio, has been uh, very much involved in. The president has expressed he wants to see this de-escalate as quickly as possible. He understands these are two countries that have been at odds with one another for decades, long before uh, President Trump was here in the Oval Office. Uh, however, he has good relationships with the leaders of both countries, and the Secretary of State, uh, Marco Rubio, I spoke to him just yesterday. He has been in constant communication with the leaders of both countries trying to bring this conflict to an end.
And just